વૈજ્ઞાનિકોને ઘઉંની નવી જાત વિકસાવવામાં સફળતા મળી છે. ઘઉંની એવી જાત શોધવામાં વૈજ્ઞાનિકોને સફળતા મળી છે જે કુપોષણ સામે લડવામાં મદદરૂપ થઈ શકે છે. જો કે આ જાત હાલમાં પ્રાયોગિક તબક્કામાં છે અને તેને બજારમાં આવતા 2થી 3 વર્ષનો સમયગાળો લાગશે. પરંતુ હાલમાં બજારમાં ઉપલબ્ધ ઘઉંની તમામ જાત કરતાં આ જાતમાં ઝીંક, આયર્ન અને પ્રોટીનનું પ્રમાણ બમણું છે. આ કારણે આ ઘઉં ખાવાથી માણસને જરૂરી તત્વો મળી શકશે. આ જાતને GW 547 નામ આપવામાં આવ્યું છે. હાલમાં બજારમાં GW 513 સુધીની જાતના બિયારણ ઉપલબ્ધ છે. જ્યારે હાલમાં બજારમાં ઉપલબ્ધ અને છેલ્લી ઘઉંની જાત GW 513ની વાત કરવામાં આવે તો તેમાં ઝીંક 39 ppm અને આયર્ન 36 ppm જેટલું છે, જ્યારે પ્રોટીનનું પ્રમાણ ખૂબ નહિવત છે. આ કારણે હવે પ્રોટીન અને અન્ય તત્વોથી ભરપૂર GW 547 નવી જાત તૈયાર કરવામાં આવી છે. હાલમાં આ જાત પ્રાયોગિક ધોરણે છે અને આગામી 2 વર્ષમાં ખેડૂતો સુધી આ જાતનું બિયારણ પહોંચવાનો અંદાજ મુકાયો છે.
547 નંબરની જાત એ નેશનલ લેવલે 2023માં બહાર પાડવામાં આવેલ છે. આ જાત હાલ લેટેસ્ટ જાત કહેવાય અને આ જાત ખાસ કરીને જે ગુણવત્તાની દ્રષ્ટિએ કહીએ તો એની અંદર આપણે ઝીંકનું પ્રમાણ અને એફીનું પ્રમાણ સારું એવું છે. પ્રોટીન પણ 12.9% જેટલું છે, એટલે કે બીજી જે જાતો બહાર પાડેલી છે એના કરતાં ઝીંક અને આયર્નનું પ્રમાણ સારું એવું છે. ઉત્પાદનની દ્રષ્ટિએ પણ જે અગાઉ જે આ સંશોધન કેન્દ્ર ખાતે જે જાતો બહાર પડેલી છે એના કરતાં 2-1% જેટલું પ્રોડક્શનની અંદર પણ સારું આવે છે. અને આ જાત એ ખાસ કરીને પિયત વિસ્તારની અંદર સમયસર વાવણી માટે ભલામણ કરેલી છે.